Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે ને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી વિસાવદર તાલુકામાં અને જુનાગઢ જિલ્લામાં લઈને આવ્યું છે, બરાબર. તો આ જે ગામ દેખાય છે ને તે ઘોડાસણ ગામ છે વિસાવદર તાલુકાનું, અને આ જે રસ્તો જાય છે ને તે વિસાવદર સાઈડ જાય છે. અને આ જે પ્રોપર્ટી આવેલી છે ને સાડા છ વીઘા ફાર્મ હાઉસ લાયક અને આંબાનો બગી, મતલબ કે આંબાની કલમો એમાં નાખેલી છે. તો આ જે રસ્તો છે ને ઝાંઝેસરવાળો, ઝાંઝેસર રોડ પર આવેલી છે અને ગામથી છે ને માત્ર ને માત્ર સાતથી સિત્તેર મીટરના અંતરે જ આવેલી છે. ચાલો તો તમને બતાવું એ રોડ ટચની પ્રોપર્ટી. તો પ્રોપર્ટી પર જઈ અને આપણે વિઝિટ કરીએ. તો આ તમે જોઈ શકો, આ સરસ મજાની એ પ્રોપર્ટી આવી ગઈ. જ્યાં વાઈટ દેખાય છે ને એની પાછળનું ખેતર સાડા છ વીઘા અને બાજુમાં સરસ મજાનું પર્વતનું લોકેશન અને આમ સામેની સાઈડ પણ સરસ મજાનું પર્વતનું લોકેશન, બરાબર. અને જંગલની વચ્ચે સરસ મજાની ફાર્મ હાઉસ માટે બેસ્ટ લોકેશનમાં પ્રોપર્ટી. અને આ જે દેખાય છે ને તે આપણે ઘોડાસણ ગામનો પાણીનો ટાંકો છે, બરાબર. તો ઘોડાસણ ગામ પણ અહીંથી તદ્દન જ નજીક આવેલું છે. ચાલો તો આપણે અંદર જઈ પ્રોપર્ટીની અને વિઝિટ કરાવીએ ત્યાં શું શું સુવિધા છે તે. તો પ્રોપર્ટી રોડ ટચની છે, બરાબર, પણ હાલ છે ને અહીં ગામમાંથી અંદરથી રસ્તો એનો ચાલુ છે, બરાબર. તો ચાલો તો આપણે અંદર પ્રોપર્ટીમાં જઈ અને વિઝિટ કરીએ. જો અત્યારે અહીંયા એક આ ઓરડીનું કામ પણ ચાલુ છે, બરાબર. અને સરસ મજાના બે બોર આવેલા છે અને ફૂલ પાણી અને નેચર પાણી મળી રહેવાનું છે ત્રણે ત્રણ મોસમનું, અને એક લાઇટ કનેક્શન પણ આવેલું છે, બરાબર. તો આ ટોટલ જમીન છે ને સત્તર અઢાર વીઘા છે. એમાંથી જે સામેની સાઈડની છે ને સાડા છ વીઘા તે આમાંથી ટુકડો દેવાનો છે. તો આ તમે જોઈ શકો સરસ મજાની આંબાની જે કલમો નાખેલી છે, બરાબર, એ પ્રોપર્ટી છે. અને નીચે ચણાનું વાવેતર છે અને સામે તમે જોઈ શકો પર્વતોનું લોકેશન પણ સરસ મજાનું છે અને ફાર્મ હાઉસ માટે છે ને બેસ્ટ લોકેશનમાં અને ગામથી તદ્દન નજીક. અને અહીંયા આવી ગયો આ પ્રોપર્ટીનો એક બોર અને અહીંયા આ રૂમનું કામ પણ ચાલુ છે, બરાબર. તો આ સામે છે ને આપણે જે રોડ આવી ગયો, જે આપણે તમને બતાવ્યો હતો ને એ રોડ સામેની સાઈડમાં આવી ગયો. તો આમાંથી છે ને ત્રણ કટકે જમીન દેવાની છે, મતલબ આપણે અત્યારે સાડા છ વીઘા જે ઓલી સાઈડની છે ને એ જ જમીન દેવાની છે, બરાબર. તો આ તમે જોઈ શકો સરસ મજાનું વ્યૂ આજુબાજુનું, સામે પર્વત, પાછળની સાઈડ પણ પર્વત અને આગળથી સાઈડ છે ને જે આપણે આ જે રોડ ગયો ને તે ઘોડાસણથી ઝાંઝમેર જાય છે ને તે રોડ છે, બરાબર. અને ઘોડાસણથી છે ને માત્ર સો મીટરના અંતરે જ આ પ્રોપર્ટી આવેલી છે. તો આ તમે જોઈ શકો આ પ્રોપર્ટીનો આ બીજો બોર આવી ગયો. બંને બંને બોરમાં થઈ ફૂલ પાણી, નેચર પાણી ત્રણે ત્રણ મોસમનું. અને આ જે દેખાય છે ને તે આપણે આ પ્રોપર્ટીનું લાઇટ કનેક્શન આવી ગયું અને આ કનેક્શન છે ને પચીસનું લાઇટ કનેક્શન છે. તો આ સાઈડની જે આ પ્રોપર્ટી મેં તમને કીધી ને સામે જે ઓલી વાટ દેખાય છે ને ત્યાં સુધી, અને અહીંથી આ શેઢો છે ને આમ સીધો જઈ શકે, બરાબર. તો આ છે ને સાડા છ વીઘા જમીન છે ને એ વેચવાની છે, બરાબર. તો ઘોડાસણ ગામનો સર્વે નંબર, તાલુકો વિસાવદર અને જિલ્લો જુનાગઢ. જો આ જમીન તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર છે ને એ માલિકનો છે, એમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. અને આ જમીન છે ને એક વીઘાના નવ લાખના ભાવે દઈ દેવાની છે અને એ ભાવમાં છે ને ફેરફાર થઈ જશે. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા જુનાગઢ લેવેચનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.